ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને કહેવામાં આવેલું આદિત્ય હૃદય સ્તોત્ર, જે સ્તોત્ર પાઠ જેને ભગવાન મહાદેવે શ્રી કૃષ્ણને કંઈ સમજાવ્યું અને ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કંઈ સંભળાવ્યું. આ આદિત્ય હૃદય સ્તોત્ર રાજા સનાદિત સુમંત ઋષિ પાસેથી જાણે છે. આ આદિત્ય હૃદય સ્તોત્ર ચમત્કારી પાઠ છે. જે કોઈ વ્યક્તિ ભારે દુઃખમાં હોય, પીડિત હોય, ગરીબી જેના જીવનમાંથી હટતી ન હોય, કેન્સર જેને રોગ પીડા આદિ આદિ વ્યાધિ ઉપાધિ હોય અને જો એ આ આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરે તો તેને સાંભળે તો તેના દુઃખોનો નાશ થાય છે અને તે આ આદિત્ય હૃદય સ્તોત્ર તે દુઃખોનો નાશ કરવાવાળું અને અંતે મુક્તિ દેનારું આ ચમત્કારિક આદિત્ય હૃદય સ્તોત્ર છે, જે સંસ્કૃતમાં છે, જેનું આપણે ગુજરાતીમાં ભાષાંતર સાંભળવાના છીએ. આ આદિત્ય હૃદય સ્તોત્ર મહાસ્તોત્ર પણ કહેવાયું છે. આદિત્ય હૃદય સ્તોત્ર એટલે ભગવાન સૂર્ય નારાયણની ઉપાસનાનું સ્તોત્ર. આ આદિત્ય હૃદય સ્તોત્ર એ ભગવાન સૂર્ય નારાયણની પ્રાર્થના છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભગવાન સૂર્યનારાયણનું આદિત્ય હૃદય સ્તોત્ર. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. જે મનુષ્ય રવિવારે પ્રાતઃ સ્નાન કરી એક ચિત્તે ભક્તિપૂર્વક આ પાઠ કરે તેને સ્વર્ણ જેવી આંખોવાળો બને છે અને તે આંધળો નથી થતો. ઉપરાંત પુત્રવાન, ધનવાન અને સુખી બને છે. આ પાઠ કરનાર સર્વ સિદ્ધિને પામે, સર્વત્ર વિજય પામે છે. સૂર્યના નામથી વિભૂષિત આદિત્ય હૃદય પુણ્ય દે છે. તો હે પાંડવ, આદિત્યને સાંભળનાર સર્વ પાપોથી મુક્ત થાય. તેનાથી વધારે દાતા અથવા કામના પૂર્ણ કરનાર બીજું કોઈ નથી. આ આદિત્ય હૃદય સ્તોત્રનો નિત્ય જાપ કરવાથી બાળ હત્યા કરનાર, બ્રહ્મઘાતી તથા કૃતજ્ઞ ગાયને મારનાર તથા મદિરાપાન કરનાર, અભયક્ષણા કરનાર, દુષ્પતિગ્રહ કરનાર જે કોઈ હંમેશા સાવધાનપણાથી આદિત્ય હૃદયનો સ્તોત્રનો પાઠ કરશે અથવા નિત્ય સાંભળશે તથા તેના જાપ કરશે તો તેના સર્વ પાપ બળી જશે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું આદિત્ય હૃદય સ્તોત્ર પાઠ. આદિત્યમ નમસ્કારમ એ કુર્વન્તે દિને દિને જન્માંતર સહસ્ત્રુષે દારિદ્ર્યમ નોપજાયતે. જે મનુષ્ય હંમેશા સૂર્ય નારાયણની વંદના કરે છે તેને સહસ્ત્ર જન્માંતરે પણ દરિદ્ર આવતું નથી.
સનાનિક રાજા બોલ્યો, હે ત્રિજોત્તમ, સૂર્યની કઈ રીતે વંદના કરવી એ મને કહો. હે વિપેન્દ્ર, હું આપની શરણે આવ્યો છું. સુમંત ઋષિ બોલ્યા, મહાત્મા, અર્જુને આ જ પ્રશ્ન શંખ, ચક્ર તથા ગદા ધારણ કરનાર ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યો હતો. અર્જુન બોલ્યા, હે પ્રભુ, ધર્મશાસ્ત્રોનું ગૂઢમાં ગૂઢ જ્ઞાન મેં આપની પાસેથી જ સાંભળ્યું. સચરાચર વ્યાપી વાણીથી પણ હું આપને જાણકાર બન્યો છું. તો હે માધવ, દયા કરીને સૂર્ય સ્તુતિનો ન્યાસ કહો. ભક્તિપૂર્વક હું પૂછું તેના પર આપ અનુગ્રહ કરો. સૂર્યદેવની ભક્તિ તથા પૂજન હું કઈ રીતે અને કેવી રીતે કરવા? તો હે યાદવ, હું આપની કૃપાથી તે હું સાંભળવાની ઈચ્છા રાખું છું. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે પાંડવ, રુદ્ર આદિ સૌની સર્વ દેવતાઓએ મને પૂછ્યું હતું અને એ જ સૂર્યનો જે ન્યાસ વ્યાધિ વ્યાસ હતો તે હું તને કંઈ સંભળાવું છું તે તું ધ્યાનપૂર્વક સાંભળ. અર્જુને તે જે પૂછ્યું તે તું એકાગ્ર ચિત્તથી સાંભળી આધિ, વ્યાધિ, અધ્ય અને છેવટ પર્યંતનો વિધિ તને કહીશ. અર્જુન બોલ્યા કે હે સુરશ્રેષ્ઠ, મહાશય, મહાયશવાળા નારાયણ, હે સનાતન, ઉગતા સૂર્યનું સેવન મારે કઈ રીતે કરવું તે મને કહો. શ્રી ભગવાન બોલ્યા, હે પાંડવ, હે મહાબાહુ, બુદ્ધિમાન, તું બુદ્ધિમાન છે. સૂર્યનું સેવન કે જેને માટે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો તે અતિ પવિત્ર છે. સર્વ મંગળનું પણ મંગળ, સર્વ પાપના વિનાશક, સર્વ રોગોનું શામક અને આયુધને વધારનાર સૂર્યનું સેવન સૌથી ઉત્તમ છે. શત્રુ દમનાર, યુદ્ધમાં જય અપાવનાર અને સંપત્તિ તથા સંતતિ વધારનાર આદિત્ય હૃદયને તું સાંભળ, જે સાંભળવાથી સર્વ પાપથી મુક્ત થવાય તેમાં જરા પણ શંકા નથી. એ ત્રિલોકમાં કીર્તિ વધારનાર અને કલ્યાણકારક છે. તો હે અર્જુન, સવારમાં ઉઠીને દેવોના પણ દેવને નમસ્કાર કરવાથી, જેનું સ્મરણ માત્રથી અનેક પ્રકારના વિઘ્નોનો વિનાશ થાય છે. તો હે અર્જુન, એટલા માટે જ હંમેશા ધ્યાનપૂર્વક સૂર્યને આરાધવા અને આદિત્ય જપ કરવા તે તું બધું શ્રવણ કર. જેનો જપ કરવાથી માનવ દુસ્તર દારિદ્ર્યથી તરત વિમુક્ત થાય છે, વ્યાધિ નાશ પામે તથા મહાસિદ્ધિ મેળવે છે. આ મંત્રમાં ઋષિ, છંદો અને દેવની શક્તિ પણ છે. તો હે મહાબાહુ અર્જુનને તે બધું કહું છું. ઓમ અસ્ય આદિત્ય હૃદય સ્તોત્ર મંત્રસ્ય શ્રીકૃષ્ણ ઋષિ શ્રી સૂર્ય આત્મા ત્રિભુવનેશ્વરો દેવતા અનુષ્ટુપ છંદઃ હરિતહરસ્થ દિવાકર દ્રુણીરીતિ બીજમ. ઓમ નમો ભગવતે જીતવૈશ્વાનર જાતિવેદસ ઇતિ શક્તિ. ઓમ નમો ભગવતે આદિત્ય નમઃ ઇતિ કીલકમ. ઓમ અગ્નિગર્ભ દેવતા ઇતિ મંત્ર. ઓમ નમો ભગવતે તુભ્ય આદિત્યાય નમો નમઃ. શ્રી સૂર્યનારાયણ પ્રીત્યર્થે જપે વિનિયોગે.
આ આદિત્ય હૃદયરૂપી સ્તોત્રના શ્રીકૃષ્ણ ઋષિ છે. ત્રિભુવનના ઈશ્વરથી સૂર્યનારાયણ આત્મા છે અને સ્તોત્ર અનુષ્ટુપ છંદમાં છે. લીલા ઘોડાના રથવાળા સૂર્ય જેના બીજ છે, વૈશ્વાનરના નામના જાત વેદને જીતનાર સૂર્ય ભગવાનને નમસ્કાર એ શક્તિ છે. ભગવાન આદિત્યને નમસ્કાર છે એ લીલા છે. એ બ્રહ્મરૂપ અગ્નિદેવતા ગર્ભ છે, એ મંત્ર છે. તો હે આદિત્ય નારાયણ, તમને નમસ્કાર છે, નમસ્કાર છે. શ્રી સૂર્યનારાયણની પ્રીતિ અર્થે આ જપ કરીશ તે વિનિયોગ છે. હું સૂર્યનારાયણનું હૃદયમાં ધ્યાન ધરું છું. તેજોમય રક્તયુક્ત મુંગટવાળા તથા સુંદર રુચિકર કેશ અને ઓઠવાળા, દિવ્ય તેજયુક્ત કમળયુક્ત હસ્તવાળા તથા પ્રભાવો વડે સુવર્ણ સમાનને પોતાના ઉદયથી વિશ્વ, આકાશ, અવકાશ, ગ્રહપતિ અને શિખરોને શોભાવતા અને સૂર્યના આનંદદાતા તથા હરિહર જેને નમસ્કાર કરે છે એવા વિશ્વચક્ષુ શ્રી સૂર્યનારાયણ મારી રક્ષા કરો. પહેલાં આ પત્રનું કમળ, પ્રણવ વગેરેની સ્થાપના કરી, પછી પાંચ પાંખડીના કમળની પાસે માયાબીજ મંત્ર કાઢવો. આદિત્ય, ભાસ્કર, રવિ, સૂર્ય, દિવાકર, માર્તંડ અને તપન એ આઠ નામો પાંખડીના કમળમાં યોજવા. દીપ્તા, સૂક્ષ્મ, જયા, ભદ્ર, વિભૂતિ, વિમળા, અમોઘ અને વિભૂતા એ આઠ શક્તિઓ પણ યોજવી. સર્વજ્ઞ, સર્વમાં પ્રવેશ કરનાર, સર્વના કારણરૂપ દેવતા, સર્વના પ્રભુ અને સર્વના હૃદયના સાક્ષી એવા સૂર્યનારાયણને હું નમું છું. સર્વના આત્મા, સર્વના સર્જનહાર અને સૃષ્ટિના જીવોના પાલક તથા હિત કરનારા અને સ્વર્ગ અપવર્ગ કરનારા શ્રી ભાસ્કરને હું નમસ્કાર કરું છું. હે સર્વ આત્મા, હે સર્વને પ્રકાશિત કરવાવાળા, સાત ઘોડાવાળા, અનંત શક્તિવાળા, આપને હું નમસ્કાર નમું છું. આપ કૃપા કરીને મણિભૂષણની ક્રાંતિ વડે ભોગ અને મોક્ષ આપો. માથામાં અર્ક તથા કપાળે રવિ તથા બે આંખમાં સૂર્ય તથા કર્ણમાં દિવાકર, નાકમાં ભાન, મોંમાં ભાસ્કર, હોઠમાં પર્જન્ય, જીભમાં તીક્ષ્ણ તથા કંઠમાં સવર્ણરેતસ તથા ખાંધે તીવ્ર તેજવાળા અને બે હાથમાં પૂષને તથા પીઠમાં મિત્રનું સ્મરણ કરવું. જમણા હાથને વરુણ તથા ડાબા હાથને ઉષ્ણકર સૂર્ય સંચશો ને હૃદયનું ભાનુવાન સૂર્ય મારી રક્ષા કરો. પેટમાં યમ નામના સૂર્ય, નાભિમંડળમાં આદિત્ય, કમરમાં હંસ અને સાથળમાં રૂઢ નામના સૂર્ય તે સ્થળનું સંરક્ષણ કરો એમ ચિંતન કરવું. ઢીંચણમાં ગૌપતિ, સાંધમાં સવિતા, પગમાં વિશ્વસ્થમાન તથા હાથમાં દિવાકર નામના સૂર્ય નારાયણ મારી રક્ષા કરો એવું ચિંતન કરવું. બાહ્યતમો સ્વચ્છ અંદરભાગ નામના આદિત્ય અને સર્વાંગે સહસ્ત્ર કિરણોવાળા તે તે દિશામાં સંરક્ષણ કરો. હે પાર્થ, આ આદિત્યનો ન્યાસ દેવોને પણ દુર્લભ છે. આ ન્યાસ ભક્તિપૂર્વક કરવાથી મનુષ્ય મોક્ષ ગતિને મેળવે છે. કામ ક્રોધથી કરેલા પાપથી, સપથી, સર્પથી, સંગ્રામથી અને રસ્તે પણ તેને કદી ભય નીપજતો નથી. દુશ્મનના મેળાપમાં તથા ચોરના સમાગમ વખતે જેણે સંધ્યા વખતે જો કોઈ આ ન્યાસ કરે તો તેના મહાપાપ નાશ પામે છે. વિસ્ફોટથી ઉત્પન્ન થયેલા તાવ તથા માથા તથા આંખોના રોગો તથા બીજા પણ સર્વ વ્યાધિઓનો વિનાશ થાય છે. તો હે અર્જુન, કોઢ, દરાજ તથા બીજા દર્દો આ ન્યાસનો જાપ કરવાથી નાશ પામે છે, માટે તે ભક્તિપૂર્વક તેનું શ્રવણ કરે. મંત્ર સંયુક્ત આદિત્ય એ ભુવનેશ્વર છે. આદિત્યથી બીજો કોઈ મોટો દેવ નથી. આદિત્ય જ પરમેશ્વર છે. હે અર્જુન, બ્રહ્મા વિષ્ણુ પણ સૂર્યનું પૂજન કરે છે. સૂર્યનું તે તેજ છે તે મારું જ તેજ છે. મંત્ર સંયુક્ત તથા ભુવનેશ્વર આદિત્યને જે જુએ છે તે મને જ જુએ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હે અર્જુન, ત્રણેય સંધ્યા વખતે જે કોઈ આદિત્યનું ભક્તિપૂર્વક સેવન તથા શ્રવણ કરે તો તે જન્મોજન્મ દારિદ્ર્યને પામતો નથી. હે પાર્થ, મેં તને આદિત્ય હૃદય કહ્યું તે સાંભળવાથી જીવ સર્વ પાપથી મુક્ત થઈને સૂર્યલોકમાં પૂજાય છે. ભગવાન, તમને વંદન છે. હે આદિત્ય, તમને વારંવાર નમસ્કાર છે. આદિત્ય, સવિતા, સૂર્ય, ખગ, પુષ્પ, ગભિસ્તમાન, સ્વર્ણ સ્ફટિક, ભાનુ, સ્ફુરિત, વિશ્વપન, રવિ, વિશ્વ, મહાતેજ, સ્વર્ણ, પ્રબોધક, હિરણ્યગર્ભ, વિશિરા, તપલ, ભાસ્કર, રવિ, માર્તંડ, ગૌપતિ, શ્રીમાન, કૃતજ્ઞ તથા પ્રતાપવાન, અંધકારનો નાશ કરવાવાળા, ભગ, હંસ, નાશય, તમોનઃ, શુદ્ધ, વિરોચન, કેશી, હજાર કિરણોવાળા મહાપ્રભુ, વિવસ્વાન, કૃષ્ણ, મૃત્યુ, મિહિર, ચમકદીજીત, ધર્મરશ્મિ, પતંગ, ઝરણ્ય, મિત્રહા અને તપ, દુર્વણેગતિ, સુરસ્નેજો રાશિ, મહાયક્ષ, શંભુ, ચિત્રાગંધ, સમય, હવ્ય કવ્યવને અપાવનાર, અંશુમાન, ઉત્તમ દેવ, રૂકરંજુસામ, હરિશ્ચંદ્ર, દામોદર, સપ્તસપ્તિ, મરીચિતાન, અગ્નિગર્ભ, અદિતિના પુત્ર, સોમ, અંધકારનો નાશ કરનાર, પુષ, વિશ્વભર, મિત્ર, સ્વર્ણ, સુત્રાપવન, આતપી, મંડળી, ભાવાન, તપન, સર્વતાપન, કુવિશ્વ, મહાતેજ, સર્વરત્નમય, ઉદ્ધવ, અક્ષર, શર, પ્રભાકર, વિભાકર, ચંદ્ર, ચંદ્રગધ, સામ્ય, હવ્ય કવ્ય અપાવનાર, અંગરાગ, અંગદ, અગતસ્ય, રત્રાંગ, અંગવર્ચન, બુદ્ધ, બુદ્ધાત્મા, બુદ્ધિ વધારનાર, બૃહદભાનુ, બૃહદભાસ, બૃહ આત્મા, બૃહસ્વરી, સફેદ તીર્થવાળા, સફેદ અંગવાળા અને સફેદ ભૂષણવાળા તમે છો. શનિમાન, શનિરૂપ અને હંમેશા ધીમેથી જાઓ છો. અનાદિ આદિ તેજના ભંડારરૂપ અને મહાતપવાળા આદિત્ય તમે છો.
અનાદિ આદિરૂપ આદિત્ય દુર્કૃતિ યમ ભાનુમાન ભાનુરૂપ સ્વમાનુ ભાનુ દીપ્તિમાન છો. ધૂમ્રકેતુ મહાકેતુ સર્વકેતુ અનુતપ તિપિરાપર્ણ શંભુ સ્વતા માર્કંડ એ પણ તમે જ છો. પૂર્વ ગિરિને પશ્ચિમ ગિરિને નમસ્કાર છે તથા દક્ષિણ તથા ઉત્તરના ગિરિને વારંવાર નમસ્કાર છે. સહસ્ત્ર કિરણોવાળાને નમસ્કાર છે. આદિત્યને નમસ્કાર છે. પદ્મ પ્રબોધાયને નમસ્કાર છે. વિશ્વને જ્ઞાન આપનારા આદિત્ય નમસ્કાર છે. પ્રકાશિત સુંદર સૂર્યને વંદન છે. જ્ઞાનરૂપી સૂર્ય ભગવાનને વંદન છે. પ્રગલ્ભાય યુગાતાને નમસ્કાર છે. હોતુપતિને નમસ્કાર છે. પૃથ્વીપતિને નમસ્કાર છે. ઓમકાર, વશકાર અને સર્વયજ્ઞને નમસ્કાર છે. ઋગ, યજુ અને સામવેદ આદિત્યને નમસ્કાર છે. હાર્કટવનને નમસ્કાર, ભાસ્કર નમસ્કાર, સૂર્ય તથા જયપ્રદ તથા લીલા ઘોડાવાળા આદિત્યને નમસ્કાર છે. દિવ્ય ગ્રહોના પતિને નમસ્કાર છે. શુદ્ધ ગુરુ આત્માને હંમેશા વંદન છે. ત્રિલોકના નમસ્કાર છે. જીવોના પતિને નમસ્કાર છે. કેવલનાથને અને દિવ્ય ચક્ષુવાળા આદિત્યને નમસ્કાર છે. તમે જ્યોતિ છો, તમે ધૃતિ છો, બ્રહ્મા, વિષ્ણુ અને પ્રજાપતિ પણ તમે જ છો. રુદ્ર, મહાત્મા, વાયુ તથા અગ્નિ પણ તમે જ છો. 2200 યોજનનો રસ્તો એક નિમિષના અર્ધભાગ જેટલા કાળમાં ફરનાર આપને મારા વંદન છે. 9,02,200 યોજન જેટલો રસ્તો એક ઘડીમાં પસાર કરનારા આપને મારા વંદન છે. આપને આગળથી પણ નમસ્કાર છે અને પાછળથી પણ સદા વંદન છે. બાજુમાં પણ વંદન છે તથા સર્વદા આપને નમસ્કાર છે. સુરોના શત્રુને સંહારનાર તથા સોમ, સૂર્ય અને અગ્નિના નેત્રવાળા તમને વંદન છે. દિવ્ય આકાશરૂપ અને સર્વતંત્રના કારણભૂત એવા આપને નમસ્કાર છે. વેદાંતને જાણનાર સર્વ કર્મના સાક્ષી આદિત્યને વંદન છે. લીલા વર્ણવાળા અને સ્વર્ણ જેવા શરીરવાળા આપને વંદન છે. માઘ માસે અરુણ, ફાગુણમાં સૂર્ય, ચંદ્ર, ચૈતર માસમાં વેદાંગ અને વૈશાખમાં ભાનુ નામનો આદિત્ય છે. જ્યેષ્ઠ માસે ઇન્દ્ર તપે છે, અષાઢમાં રવિ તપે છે, શ્રાવણ અને ભાદરવામાં તપે છે. અશ્વિની માસમાં સ્વર્ણરેખા, કાર્તિકમાં દિવાકર, માક્ષર માસમાં મિત્ર, પોક્ષર માસમાં સનાતન વિષ્ણુ નામના આદિત્ય તપે છે. અધિક માસમાં પુરુષ નામે આપ તપો છો એમ કલ્પેલું છે. આ પ્રમાણે 12 આદિત્યને કશ્યપ મુનિના પુત્રો કહેલા છે.
ઉગ્ર ઉગ્ર રૂપવાળા વિશ્વરૂપવાળા મહાત્માઓ ધર્મ, અર્થ, કામ અને મોક્ષના સ્પષ્ટ હેતુરૂપ તપ્યા કરે છે. સર્વ પાપહારક આદિત્યનું સારીપૂર્વક, પ્રેમપૂર્વક એક પ્રકારે, 10 પ્રકારે, 100 અથવા 1000 પ્રકારે પૂજન કરવું. વિશ્વરૂપે આદિત્ય તપે છે, સર્જે છે અને સંહારે છે. એ આદિત્ય શિવ, બ્રહ્મા, વિષ્ણુ અને પ્રજાપતિ છે. મહેન્દ્ર, કાળ, યમ, વરુણ, ગ્રહ, તારાના અધીશ્વર વિશ્વતાપન પણ એ જ આદિત્ય છે. વાયુ, અગ્નિ, કુબેર, જીવોનો ઉત્પાદક એ એ છે. દેવોના દેવ અને જગતના સર્જક એ પોતે છે. જીવોને ઉત્પન્ન કરનાર, સંહારનાર અને રક્ષા કરનાર, લોકોનું લોક, સાત દ્વીપ અને સાગર પણ આદિત્ય ભગવાન છે. સાત પાતાળમાં વસનાર દાનવ, રાક્ષસ, ધાતા, વિધાતા, બીજ ક્ષેત્ર અને પ્રજાપતિ પણ આદિત્ય ભગવાન છે. કિરણો દ્વારા પ્રજાની વૃદ્ધિ કરનાર એ જ સૂર્યનારાયણ છે. યજ્ઞ, સ્વધા, સ્વાહા, બુદ્ધિ અને લક્ષ્મી તથા પુરુષોત્તમ પણ તે જ છે. જીવ માત્રના દેવ, સૂક્ષ્મ, અવ્યક્ત અને સનાતન જીવ માત્રના ઈશ્વર, પ્રજાપતિ અને સંરક્ષણ કરનાર એ આદિત્ય જ છે. કાલાત્મા, જીવ માત્રના આત્મા, વેદાત્મા, વિશ્વરૂપી મુખવાળા તથા જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ અને સંસાર ભયનો નાશ કરનાર પણ એ જ છે. દારિદ્ર્ય તથા વ્યસનનો નાશ કરનાર, લક્ષ્મી આપનાર, દેવસમા દિવાકર, પાપાત્માનો નાશ કરનાર માર્કંડ અને પ્રકાશ આપનાર રવિ છે. ત્રણેય જગતને પ્રકાશ આપનાર, ત્રણેય લોકના ચક્ષુ તથા ગ્રહોના ઈશ્વર, લોકસાક્ષી, ત્રિલોકેશ કરતા, સંહારક અને તિમિર ટાળનાર છે. તપનાર, તપાવનાર, પવિત્ર અને સાત ઘોડાના વાહનવાળા, હાથમાં કિરણો ધરાવનાર, બ્રહ્મણ્ય અને સર્વદેવ નમસ્કાર છે એવા એ આદિત્ય છે. સંતુષ્ટ થઈને જે નર નારી આદિત્ય હૃદયના જાપ કરે છે તેને આયુ, આરોગ્ય અને ઐશ્વર્ય એમની કૃપાથી મળે છે. હે અર્જુન, આ બધા નામ પ્રમાણે જે માણસ રોજ સવારના ઉઠીને આદિત્યની સ્તુતિ કરે તેને રોગનો ભય રહેતો નથી. હે પાર્થ, પ્રાતઃકાળે, સંધ્યાએ અગર આ બંને વખતે તેની સ્તુતિ કરનાર પાપથી અને તમામ વ્યાધિથી મુક્ત થાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ત્રણ સંધ્યાએ સૂર્યનો પાઠ કરનાર પરમ ગતિને પામે અને રોજ એકવાર પાઠ કરે તે આખા દિવસના પાપથી વિમુક્ત બને. જે રાતના પાપ કર્યું હોય તે રાતના પાપથી તથા ધાધર, વિસ્ફોટક, કોઢ અને મહામારી વગેરેથી મુક્ત બને છે. સર્વ વ્યાધિઓ, મહારોગ તથા ભૂત પિશાચની બાધાઓ, ડાકણ શાકણની પીડાનો આ પાઠ કરનારને ભય નથી હોતો.
તે વિના તે બીજા દુષ્ટ રોગો, જવર અને અતિસાર વગેરે સૂર્યના જપ કરવાથી નાશ પામે અને આ પાઠ કરનાર 100 વર્ષ જીવે છે. તો હે ધનંજય, એક સંવત્સરમાં મરનાર હોય તે પોતાના શિર વિનાની છાયા જુએ છતાં એવો માણસ જો પાઠ કરે તો પણ તે સુખ મેળવે છે. જે મનુષ્ય રવિવારે પ્રાતઃ સ્નાન કરી એક ચિત્તે ભક્તિપૂર્વક આ પાઠ કરે તે સ્વર્ણ જેવી આંખોવાળો બને, તે આંધળો નથી થતા. ઉપરાંત પુત્રવાન, ધનવાન અને સુખી બને. આ પાઠ કરનાર સર્વ સિદ્ધિને પામે, સર્વત્ર વિજય પામે અને સૂર્યના નામથી વિભૂષિત આદિત્ય હૃદય પુણ્ય દે છે. તો હે પાંડવ, આદિત્યને સાંભળનાર સર્વ પાપોથી મુક્ત થાય, તેનાથી વધારે દાતા તથા કામના પૂર્ણ કરનાર બીજું કોઈ નથી. તો હે કૌંતેય, આ આદિત્ય હૃદય સ્તોત્રનો તું નિત્ય જપ કર, એનાથી તારું શ્રેય થશે. બાળ હત્યા કરનાર, બ્રહ્મઘાતી તથા કૃતજ્ઞ, ગાયને મારનાર તથા મદિરાપાન કરનાર, અભક્ષ્યા ભક્ષણ અને દુષ્પ્રતિગ્રહ કરનાર જે કોઈ હંમેશા સાવધાનપણાથી આદિત્ય હૃદયનો પાઠ કરશે અથવા નિત્ય સાંભળશે અથવા એના જપ કરશે તો તેના સર્વ પાપ બળી જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તે સર્વ પાપોથી વિશુદ્ધ થઈ સૂર્યલોકમાં પૂજાશે. અપુત્ર જો પાઠ કરશે તો તે પુત્રને પામશે, નિર્ધન જો પાઠ કરશે તો લક્ષ્મી પામશે. તો હે પાર્થ, રવિવારે જો નાભી પર્યંત પાણીમાં ઊભો રહીને કદી જો ભક્તિપૂર્વક પાઠ કરશે તો તે રોગથી મુક્ત થશે. સૂર્યાચળ ઉપર આરૂઢ થયેલા સૂર્ય નમસ્કાર કરી આ ભક્તિપૂર્વક આ પાઠ કરશે, સાંભળશે તો તે જ્યાં જેવા દીવા છે તેવા પરમ સ્થાન પામશે. ઇતિ શ્રી ભવિષ્ય પુરાણે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે આદિત્ય હૃદય સ્તોત્ર સમર્પણ. બોલો શ્રી આદિત્ય ભગવાન સૂર્ય નારાયણની જય. આદિત્ય સવિતા સૂર્ય ખગઃ પૂષા ગર્ભિસ્તમાન સ્વર્ણસ્થપનો ભાનુઃ સ્વર્ણ આદિત્ય ચંદ્રભા તદેવ શુક્રમ તદબ્રહ્મતા આપસ પૂજાપતિ. હે સૂર્ય નારાયણ, આપ જગતનો અંધકાર દૂર કરી પ્રકાશ પાથરો છો. તમે અમારા અંતર આત્માને અંધકાર દૂર કરી પ્રકાશ પાથરો. અજ્ઞાન, ઈર્ષા, દ્વેષ, લોભ, કામ, ક્રોધ, ભય આદિને બાળીને ભસ્મ કરો. આપને મારા કોટી કોટી વંદન છે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલાં જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.